અરવલ્લીમાં રેલ્લાવાડા હાઈસ્કૂલના વિદ્યાર્થીનું અપહરણ કરનાર આરોપીઓ ઝડપાયા. ઈસરી પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓ ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓનું રેલ્લાવાડા બજારમાં જાહેરમાં સરઘસ કાઢ્યું. આરોપીઓએ બજારમાં જાહેરમાં કાન પકડી માફી માંગી. સમગ્ર ઘટનાને લઈને પોલીસે આરોપીઓને સાથે રિકન્સ્ટ્રક્શન રાખી કર્યું. બાઇક પર હાઈસ્કૂલના વિદ્યાર્થીનું અપહરણ કરવામાં આવ્યું હતું. Jaydeep Bhatia, Divyang News, Aravalli.